અરે બોબડા અક્કા થોડી
અલે કાળો આયા. અરે આ આયા તો. એ એ ઉભું છે.
થોડી
अभी मजा आएगा ना भिड़ो।
તો હમણાં કહું જોયા જૂઠું બોલે તું સાઈડમાં રાખો.
बेलीची नागिन निघाली, मुन्ना डोळा याला।
હા
પેલા તમે એક વાર જોટું બોધો, પછી હું તમને કેવા બોધું જો ખાલી.
અરે બોબડા યાદ કરી કરી યાર અંગાસ.
હા, ભેંસ તો હારી જ છે.
હા
આખોટ કલે
તો બધી કાઢું.
આ બોધી કાઢો.
અરે તો બહુ એવું નહીં જોઈ યાર. ચાલ પકડો,
અલા મુકો.
બુદ્ધિ વગરના ચાર પકડ કે.
ઉવા ઉવા.
અલે આ માગું એ
તાર મૂક, તાર મૂકો. ને તાર મૂકો.
હવે ચોઈ નહીં જાય બધી ગાડી. ચાર થોડી નાખો.
ઓ વાવ.
હવે બોલાવું હતું
અલે ભેંસ તો ક્યાં છે લ્યા?
તો હમણાં જ જતા લેવા. છોકરા પાણી પીવું.
એવું.
હું પાણી લઈને આવું બેવા.
અલે તમે ભેંસ ચણા લઈ આયા?
અરે બનતા કે પાડા થાચી ના ખબર નહીં પડતી કોકને પાણી પીવા દે.
અરે પૂછ્યા વગર ભેંસ લઈ આયા, મને લેવા નહીં દીધી ને અને હું ચો હાલ કરું જો ખાલી.
બોબડા જોરદાર થાક લાગ્યો. આખો બે આવે. ઓ તમે તમારા ઘેર જો કઈ યાર.
હા ગટુબા. હા કાકા,
ઓય થાક લાગ્યો, તમે તમારા ઘેર જો.
હા તો હું થાક ઉતારવા જ આવ્યો.
હાનું થાક ઉતારવા આવેલી અરે થાક સર્યો જોરદાર, તમે ઘેર જતા રહો.
થાક ઉતારવો ને જબ્બર લાગ્યો.
ના.
હા
હા તો હું ઉતાર દઉં, ઉભા રહો.
તો
ઉભા રહો.
ખબર પડતી નહીં.
એટલે અરે કોલરથી જેમ પકડા લે, કોલરથી પકડી, કોલરથી.
ના રે.
એટલે બોબડા ઉભો થા, મારો હજી આયા
ખબર નહીં પડતી.
એનો તો.
એ એ મારા બાપા મારો નહીં.
અલે અલે પકડ. અલે બોબડા,
એકી ટપામાં મહિના છે.
અલે બોબડા માર.
હવે
ઓ બાપા, એ અલે અલે
આ મારે
આ બાજુ, આ બાજુ
રહી ગયા, રહી ગયા.
અલે ઓ બાપા,
有人。
મને દે દે. ખાટલા બેસ,
ઘેર ઉપર.
કોઈ ના ઉભા
ખાટલા બેસ,
અલે અરે રોડા બોડા બધું લઈને આવ્યો.
અહીંયા. બાપા જો ખાલી.
ખાટલા બેસ, ખાટલા બેસ,
પકડ પકડ. અરે તારી
ખાટલા બેસ, ખાટલા બેસ.
આ બુધાજી લે.
અરે ધોરમ ધોર કરે છે યાર તો.
અરે યાર, વાલે થોડું વગાડ તો ભોડું ફોન નાખ્યો વાનું તો. બોલે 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 બોલે.
અલે આયો તો છોકરા માર.
અરે જોરદાર આલી દે કરી. બોલે બોલે અરે.
બાપા મારા મારા
હે
લે લે લે. અરે ઘેર જતો રે કાકા. અરે હવે અડી યાર.
ખાટલા બેસ, ખાટલા બેસ.
અરે
ખાટલા મે
ઊભો થાય ને તો ફોટો ફોન નાખે. ખાટલા બેસ. તું આ બાજુ લે.
અરે ઓય મુગા બાપની ઈટો મેલ દે.
એ અમારી તો મૂકો.
બેસ ભાઈ.
અરે ઓય બાજુ લે બૈરા.
ખબર પડતી.
અરે મારી કાર્ય પડાઈ ને મારી તું.
ઓય પૂછ્યા વગર ભેંસ લે પાછો કાયા કાયા કર ભેંસ હોય.
હા. અરે કોની ભેંસ લે?
તાન અમારી.
અરે આપણે ભેંસ રાખે છે. તું મને કહેતો તો
હા તાન.
હા.
કે ભેંસ સારી નહીં નો મન ત્યાં મન ગોઠે નીકળી હે ને.
એ ભેંસ નહીં, પેલા ચંદુબા ફોન કરું.
આ કર આમાં
કરો કરો.
બી હાલ ફોન કરું.
હાલ નક્કી.
વગર પોકળની જોરદાર આલી હો. અરે તું ભેંસ ના લે, ભેંસ હવે તું ભેંસ નહીં સોનું મોનું.
હા ફોન એ કરે બડા તોડ નાખશે હાલ હમણાં.
હલો, કાપી નાખ્યો ઈવન.
કાપી નહીં નાખે, કાપી નાખે.
તોય નહીં.
ફોન કર, ફોન કર.
કાપી નાખ્યો લે.
હાચું કર તો ભેંસ ચાલ આવ્યો.
અરે કાપી નાખ્યો ઈવન તોય નહીં લાવ્યો હું.
અરે આ તો
બાપા કાજો કનમુરિયોની
અરે જો રોડું ફોટુથી ફોન નાખ્યો જો.
એટલે રોડા સર્વ તમે કરી હતી તાણ
એ તો પાકું કરી તો ભેંસ ચાલ આવ્યો.
જોઈ
તું પાકું કરી યાર.
પેલા
બાર પર ફોન આવ્યો.
અરે યાર મેલતો નહીં લે ભાઈ, મેલતો નહીં.
એ એ એરી તમારી યાર ભાગવાની
અરે દવાખાને આપણ લઈ જાઓ ભાઈ, આખું જા કર.
ચંદુબાનો ફોન આવ્યો મને પાકું કરી યાર. તું ત્યાં કતલ કોને ભેંસ આલી?
પણ એ અત્યારે બીજે ફોન કાપી નાખે, અમે એવું કરીએ?
આ તે હું કરું?
હા તમે કરો. અરે ઓય 6 રૂપિયાની ઈટમ હેલકતું એ ખબર ચમ નહીં પડતી. અરે બોબડા, અરે હા ખા કર મધુરબા, આપણે બે તો હલવાના. અને ચંદુબા ફોન કર્યો. હવે હું કરશું? તું એ કીધું, મેં તો ફોને કાપી નાખ્યો હતો.
હલો,
ઉપાડી નાખ્યો ફોન.
અરે ચંદુબાજી લાવો હાલ ના તમે મારા ઘેર આવો. ઓહો પેલી વાત આપણે સાચી કરવાની. ઓહો હાલ જ આવો. સારું કઈ બે વાર ચોટો લે આવી.
ચંદુબા તો કઈ તું તાર ઘેર ઉપર
ચોટ હોય હું તો ઘેર જવા નહીં. ચોટ લે તું ચોટ હોય ને કે બે બૈરામ બીજી પડશે.
આ વાન આ બોબડા
તું તો ભેગો થાય હા હા.
ઓ બે જા બોલ પોતકી પોતકી આગળ જ લે કાઢું બાબુ બેસ.
નાના મોટા બહુ બોલી. અરે હવે ઉપર જા પડી લે. અરે ઉપર ઓય બે ત્રણ જુદો થઈ જશે એનો.
તું બીવો આપરાઈ
તાણ
ચૂપચાપ બેસી જા, બોલતો નહીં. અરે બોલે નહીં તો બેસી જા.
બેસકી.
વાન તો જીપ લીધી લીધી હોય તો બોલતું જ નથી, બોબડો પાવ.
ઘણી કરા. અરે માર કયો હતું?
અરે આની બોબડો ને હમણાં હાલ બેડી હાપું કરી નાખી હું આને.
આ જો જો રોડ જોયું હે?
એટલે એમ નહીં, એ અમારું ગટુભા.
ઓય છોકરાને લે, છોકરાને હેડવાનું.
ટુંબલ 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 ફોન પકડ, લે લે, ફોન પકડ, ફોન પકડ, સીધું રોડું મેલું મેલું.
ગાડી જો ખાલી જોવું હોય તો જો ખાલી.
અરે આ જઈ લે, રોડું જઈ ગયો. અરે દાઈ નહીં કઈ યાર, મજાક કરતો હતો હું તો.
બે આઈ જાવ.
અલા ટુંબલ ટુંબલ.
આ મારા બાપાને મહી નાખ્યો. અરે
અરે હવે મરી ગયા લે.
પેલા ઘટુ ઘટિયાનો ફોન આવ્યો અને પેલા જ્યાંભાનો ફોન આવ્યો કે તમે તાત્કાલિક ક્યાં હોય આવે. આ શું હતી ભેંસ લઈ જાય, એમાં તો મારો વખો લાવી દીધો અમને તો. અલ્યા તારી આ શંભુ લેટાનું બાઈક તો ઘેર હ, તો એ ઘેર ના આવે તો સારું હ, નક મારી પથારી ફેરી ના. મને જવા દે, એ દેખી ના જાય તો સારું હ.
લે આ ચંદુબા ચમ ગાયક ગા જઈ? અ ચંદુબા, ઓ ચંદુબા, ચમ ગાયક ગા?
અલ્યા તારી આ શંભુડો ચોથી વચમાં ભટકો મૂકો વળી ઘેર હશે ઘરમાં. હું બોલો
શું આઈડિયા ગાયક ગા?
જવું હોય, એક ભાઈ ફોન આવ્યો તે ભેંસ બતાવવા.
હું લેવા? હા તો લેડો, હું નવરો, હું આવું હેડો.
તમારું કોમ નહીં પણ તમારું કોમ નહીં.
લે હેડો કે યાર, હું નવરો. લે યાર, તમને હું 50 લે હેડો કે પણ હેડો હેડો આપણે
અરે પણ તમારું કોમ એટલે હમણાં લઈ જવાય તો બધી દલાલી બલાલી ખબર પડી જાય. 20,000 રૂપિયા આવડા માળા જશે ને માર ખાવાની પાછી પૂરી થઈ છે.
હેડો. એટલે આપણે યાર હું 50 વખત આમથી આમ કરો.
નહીં આવું તમારે, તમે ઘેર રહ્યો કે
લે હેડો, આ બે આ હેડો, હું નવરો છું પણ હું અંગાત આવું.
પણ તમારા ઘેર પર કોમ છે.
કશું નહીં, આપણું બાયક કોઈ પડ્યું. હેડો હેડો
અલે આ તારી પાવડિયા હલવાણા.
લે હેડો લે હેડો ની યાર, બે લે કોણ હોરવાની હોયથી
અરે માં નહીં આબુ, અરે પણ નહીં આબુ. અરે રવા દે, પણ તમે ઘેર પર ડોસી બોલ છે.
કોઈ ના બોલા, બાયક આપણું પડ્યું. લે હેડો, બેજો હેડો હેડો બેજો હેડજો હવે હેડો.
અલે અરે કા કર આ હેડજો તા હેડો.
એટલે બધું આ તો ભય પડે એવું હોય કણી હો. પણ આ તો હું હા, પણ મારું ઘર એટલે તમે રાગર એમ બેસી જજો એવું છે.
તમારું ઘર મારું થોડું તો
હવે બેજો, હવે બેજો.
જા દો.
તો વગર જવાનું ને
ઉવા ઉવા જા દો જીતુજી.
આયા આયા.
આયા.
ये कहाँ फंस गया भाई मैं?
હા ચંદુબા, શાંતિ.
બોબડા આવી ગયો.
શાંતિ તમારે જેવું છે.
અરે ચંદુભા મજામ?
તમે 4 તારીખે આવો આવો ઘરે, હું કોમ હતું કહેજો.
કોમ પડે તમારો અવાજ.
અરે આ બોબડો, અરે બોબડા હેરાન ના કરતો આજ પાહો.
બેહો બેહો.
બ્યો તમે બ્યો
તે ના કરતું તારું મેં કોણ હોરવાની હમણાં હાલ.
તમારું એટલે તમે ટ્રેન કરવા માંડ્યા.
એ બે હાલે આવો,
ઓય મહેમાન, અલ્યા બોબડા બે અરે કહું છું.
તમે
બે હવા કરજો બ્યો. અરે જ્યાં બાદ બોલજો.
અલે બેન તો તમે બેહો, તમે બેહો.
બે હા તમે.
એ ગંધાઈ.
અરે આ મારે બેહવું પડશે.
ઓ માસ્તર, તમે બેહો હોય
તમે અવળા બેહો, કોમ બે હાય,
જેમ બેહો એમ બેહો. હાલો ફરજા લે
કોમ બે હાય, અવળા બેહો. હું તા અરે
અગુદા
ઊંધું આ
તા
બેહો.
ઊંધું આ.
તું તો ભાઈ બોલે.
તો નહીં બે તારા ખાટલા.
હજી આવ્યું આમ કહી દે ચંદુભા.
બોલજો જ્યાં
બેવું હો બાપા.
અરે પેલી વાત સાચી કરી આવો લે.
હની વાત?
વાત સાચી કરી આલો.
એટલે વાત તો સાચી, ઈયન ઘેરથી ભેંસ લાયો.
હા, આ તો મને તો તમે ના પાડતા હતા કે ભેંસ.
ઓવા. આ ચંદુભા બધી વાત કરો હવે.
જ્યાં બાબા આ ઘટીયો નહીં ફોન કરી હું કહેતો હતો કે જ્યાં પાસે કે કટર ખોણા આલે ભેંસ.
અલ્યા બુડો, આ ભેંસ હું દૂધ ખા પહેલી વાર કી લાયો હું.
ના હોય.
તાર
તા વળી બે આ બોબડો વળી કે.
આ કચરા કચરા પાકું કરી મને તું હેડ.
અરે હવે હું કહું આભાર, તું ભેંસ લાવે અમારથી જોયું નતું જવાતી એટલે તો કીધું તારું કતર કોનાનું નામ આલ્યું જુઠ્ઠું.
અલ્યા કોકનું હારું તો તમે હુલ્યા છે બોલો પણ.
તું પૈસા વાળો થઈ જાય, અમારથી જોયું ના જવાય.
લે આ ભાઈ, આ તમારા ભાઈ જ છે.
અરે હવે તને કેટલા કીધા હતા? 70,000 કીધા હતા ને, અમે બે 40,000 માં લાયા છીએ.
અલ્યા હું જૂઠું બોલો તમે?
કેટલા લાયા?
65,000 રૂપિયા લે.
એ હેના પોહેટ લે, હેના પોહેટ તો દીધો, મને તો 50 આલે.
તે 50 આપણે 50 કીધા હતા, 50 ચાલુ તા કેટલા આલુ?
આજે આ પૈસા વચના જોઈએ બીજા. આવી દલાલીઓ, આવી દલાલીઓ કઈ, આવી દલાલી, આવી દલાલીઓ કઈ, આવી દલાલીઓ કઈ.
એટલે દલાલી ની ખાવાની. ઓ બા, દલાલી ની ખાવાની તાન
ઊંચી ઊંચી દલાલીઓ
હા,
દલાલી ખાવાની તારું ખાવાની હોય.
ખાયા.
લાય બીજા પૈસા કાઢે,
પૈસા હમણાં જોડે હ
પૈસા લો.
પૈસા તો હમણાં આલશું કે
લેવાના બાકી હે. લા
હું હમણાં
પૈસા હતા નહીં.
પૈસા લાવજો.
તમને પૈસા નહીં મળે કે અમને ભેંસે નહીં મળે? ભેંસ હું લઈ લઉં હવે.
ભેંસ લઈ તું. અરે હવે બે અરે હવે
એઠું ભેંસ લે.
આ બોબડું એકલું કરી રહ્યું.
એઠું ભેંસ.
બે કરે. ઓય ભેંસ ભેંસ તું આની લઈ જી, બે પૈસા અમે આલ્યા
તે મારી આબરૂ પાછી લે.
એટલે આપણું પૈસાથી મળે તે પાઈ લાવીએ તારી.
આ તે મારે કોઈ જોવા નહીં, હું તો ભેંસ લઈ લેવાનો.
ફન લે અડીને જો બે તાકાત હોય તો.
તમારે ભેંસ જોતી હોય તો મારી આબરૂ જઈને પાછી લઈ આવ.
હું સોલ્વ કરી દઉં બે ઉભરા ત્રણ તમારે ભેંસ તમે તાવ હમણાં હાલ દો.
હા હા, પૈસા પૈસા.
તમે જુઠ્ઠું કેમ બોલ્યા? હા
એટલે પૈસા વાળો થઈ જાય એટલે જુઠ્ઠું બોલે. અરે મારે બોબડા આવી તું બે જા.
આ બોબડું બે
રોડું લેતા, રોડું લેવાનું હોય. બંધા લે. અરે બે જા બોબડા આવી જા.
અરે આ તો ચબુબા હાલો.
નહીં કઈ નો એ.
અરે હવે મારે ને તો મારે નહીં મારે.
બે બે
એ કોને લે?
ચંદુબા બાની
ઓય ભેંસ મહેમાન મારા તો અટતો જ નહીં.
અરે હવે આ તો રોડ
કઈ આવી યાર. એકાદ ભોળું ફૂટી જાય છે. કોઈ મામલો સોલ્વ કરવાનો હોય.
ખબર પડતી નહીં.
હા લે બે જણા ભેંસ મને હાલ દો બરાબર.
અને અમે એવું કરશું?
અમે કોઈ નહીં
હા, તો અમે પૈસા પાછા દે.
પૈસા પાછા ઘરના લેવાના હજુ.
આપણો 15,000 રૂપિયા ઓન જોડે લઈ લઈએ.
હું 15,000 નહીં આલું, એક રૂપિયા હું નહીં આલું.
તમારે થોડા ઘણા હાલવા પડે.
હું નહીં આલવાનો.
એટલે હું મફતના ભાવે ભેંસ આવે
મને મારી આબરૂ પાછી આલો કાં તો ભેંસ આલ દો.
અરે આપણું પૈસાથી ચોઈ લાવીએ આપણું તારી.
તે કોની આબરૂ કાઢી હે? તમારા ભાઈઓએ કાઢી હે.
મારે કોઈ જોવાનું નહીં.
તું એક રૂપિયો કાઢ્યો તો તાર પૈસા ને તારી આબરૂ બાબરૂ કાઢવાની પાછી.
ના મારી આબરૂ થઈ ને યાર.
તે આબરૂ અમે એવું કરીએ તે
તારી આપણું વેચાતી મળતી હોય ને તો બિયાર લઈ આલ દે.
વેચાતી તો તારો ભાઈ ના હાલે.
તો કોઈ આલે ઘેર ઉપર સોનું મોનું.
મારે કોઈ જોવાનું નહીં.
એટલે મથુર એવું કરશું.
તો તાર ભેંસ હાલ દે, પૈસા હાલવા તો આ બે ભેંસ હાલશે, એના નહીં હાલે.
પૈસા પૈસા માજુર તો નહીં.
થોડા ઘણા ભેંસ હાલવા જ પડશે.
થોડા ઘણા નહીં, હું ના હું આનો હાલું.
થોડા ઘણા પૈસા હાલો અને ભેંસ નહીં મળે.
લે 50 પાયલી એ નહીં ચંદુબા.
50 પાલી તું બોલે
એ છોકરા છોકરા ના મારશો તમે, છોકરા ના મારશો એમને ઉભારો.
તમે વળી છોકરું વચ્ચે નાના મોટા મોન જ રાખતું નહીં.
એ તું બોલે ને પછી હું લીધા વગર નહીં રહું.
આલે ભેંસ આલ દે, પણ તમારે
અરે સાથી,
એ હાલ ભરો, મારી વાત
લેવાનું
અરે પૈસાનું કરવાનું મારા.
સાંભળો. એ જનાબા, એ તો 15,000 રૂપિયા. અરે એ લડશો નહીં કીએ, મારી વાત નહીં વાપરવાની. એ અરે આ બોબડો, અરે આ બોબડો જપની ખાતો.
અરે ઓય તું કા મારી લે.
એ મારી વાત સાંભળો તમે, હું તમને એવું કહું, તમે મને 15,000 રૂપિયા આલી દો.
વાત વાપરજો, વાતું કહેવાય.
આ હો લબડતો રહ્યો, આ હો લબડતા રહ્યા, બરાબર?
હા તો
ભેંસ નહીં તાર લઈ લ્યો, બરાબર?
અરે અમાર ભેંસનું થશે.
આ તો વાંધો નહીં, હું તમે 15,000.
40,000 રૂપિયા કે
મને વસારી ના ચડાય ને, જબ્બર કાર ચડ્યો હવે.
અરે બોબડા, આપણે બે લો હલવાના વધારે માર પડશે. હાલ દે આવ્યો નહીં, હાલ દે બેન લઈ જા ભેંસ હવે. અને કદી દેખાતું નહીં હોય જો આ રોડ પર હેડતું નહીં.
એટલે રોડ તારા બાપનો સરકારી સરકારી.
કોણ હતા? અરે બાપા, હવે હેડો ઘેર પકડ. અરે હોટું લઈ
ઓય આપણે હેડ કે ઘેર.
હા બાબા ઘેર હેડો.
ઓય
આ જાણબા, અમે તો જઈએ ઘેર, અમે જઈએ ઘેર.
ઘેર પર, ઘેર પર જો મોટું ફોન ના ઘેર પર.
અલે ઓમ જાકી લે, ઓમ જાકી લે લઈ
આ ખોટા ખોટા શું કરો?
એ હો લડી મરતા તમે તો
અરે આ ઘેર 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 પર, ઘેર પર
અલે હેડો શંભુભા, હેડો.
થાપો તો દોત પાડી નાખશે બધો ના રાખજે.
લડવા આવ્યો ભેંસ પર ભેંસ બળી.
એ
એક થાપો તો વાળા માટી માં રોટતું છે બોબડા.
અરે અરે બહુ ઓવર એક્ટિંગ કરે હે.
આ બોબડો લે, હેડો જલ્દી હેડો. આપડા તમે તો ભેંસ લઈ લો.
બેજો, આપણે બેજો, આપણે બેજો,
આ વાંધો નહીં તો લઈ લો, ના આલું હું.
ના આવતા તમે
આપણે બેજો. ઓ ચંદુબા બેજો.
હા અરે ભિખારી નહીં, પૈસા આલ દે.
પૈસા લેજો.
એ જાણબા, પૈસા મારે લેવાના, વાના નહીં આલવાના.
એ હા લે, પણ તમારા માટે તો કહું તાન
હા તો તમને આલો એ.
હા
કાલ તું પૈસા લેજો.
હા
હટ ભાઈ.
અને જો રસ્તામાં વળીને દેખો ને બોલે.
ઓય જતા રહો લેવાયથી.
અરે બાપા,
એ બેજો ચંદુબા, એ ચંદુબા બેસી જજો,
બોલે
મહેમાન
બેજો.
ફોન પકડ બોલે.
છો ને, મહેમાન છો, ખબર નહીં પડતી.
ઓય તમે બે જણા આવો બાજુના ગામમાં ભેળા ના થતા, નકર એવું મારે વાળા કે જિંદગી યાદ રાખશે બે જણા બોબડા.
એ તમે ને એક જ લે હાલ.
ઓય તું ઘેર ઉપર લે. ઓય ના મેલ તને લે. આ તો ખાલી.
કેટલા હતા?
અરે ના મેલાય લે. બાયનો પણ તાર છો કે ભરાનું હું કાચે ને તું ઘેર ઉપર ને તને ગોડા મેલે. તાર લીધે તો મને માર પડી. ઘેર ઉપર, ઘેર ઉપર, ઘેર ઉપર કે લે. આ રૂમાલ રૂમાલ લઈને ઘેર ઉપર. મોનું મોનું હોય આવી ગયું, મને માર ખબર નહીં દીધે. બેસો બેસો લઈને તો બોડા મારી ગાઢી ઘેર ઉપર. અરે બાપા રે, બકડું બીવાઈને દોડા પાવો. ખાટલામાં બાટલા છોકરા રોડમાં બોડા ચો નાખે એમ બાપનું હોય એ રીતના. ખાટલા બાટલા બધું ઘરમાં મેલ દે છે.
અરે કાળુ, આપણને તો 15,000 ભેંસ મળી જાય નહીં.
હા બાપા. તાણ.
તો તમે જોયું આ વિડીયોમાં મારા ઘરનું કામ ચાલતું હતું, મારા જોડે પૈસા ખૂટ્યા. તમે વિચાર્યું કે ભેંસ લાવીને થોડા પૈસા કમાવો, પણ ભેંસ લેવા આવ્યો ને મને ખબર પડતી નથી. તો હું મારા ભાઈઓને અંગાત લઈ ગયો હતો. મારા ભાઈઓએ મારા પાછળ જેવી રમત રમી, હું પૈસાવાળો થતો હતો ને તે એમને જોયું ના જોયું. તો એમને કેવું કર્યું કે મારા પાછળ મારા જોડેથી નંબર લઈ ગયા અને નંબર લઈ જઈને પછી એમને ફોન કર્યો દલાલને. દલાલ જોડે વાત કરી અને પછી એટલે સોના મોના જઈને ભેંસ લઈ આવ્યા. ભાઈ મને ફોન કર્યો ને મને ખબર પડી કે આવું હોય. પછી આરે ભેંસ લઈ ના લેવો અને મેં થોડા માર્યા. પછી ચંદુપાના શંભુપાના બેને ફોન કરીને બોલાયા અને એ વાતનો નિકાલ કરાયો ગયો નહીં એટલે આયા એટલે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા.